અમદાવાદમાં PM મોદીના આગમન પહેલા સુરક્ષા સમીક્ષા કરવામાં આવી. રાજ્યના પોલીસ વડા GMDC ગ્રાઉન્ડ પહોંચ્યા હતા. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે સુરક્ષાની સમીક્ષા કરી. PM Modi GMDC ગ્રાઉન્ડમાં કાર્યક્રમમાં હાજર રહેવાના છે.
આજે આ સ્થળ ઉપર સિનિયર પોલીસ અધિકારી શ્રી દ્વારા સુરક્ષાની સમીક્ષા કરવામાં આવી અને બધી જે પોલીસની બાબતો છે એ બાબતે ચર્ચા કરવામાં આવી. આવનાર સમયમાં જે અહીંયા બંદોબસ્ત થનાર છે એના માટે પોલીસ દ્વારા અગાઉથી અહીંયા ગાર્ડ અને ચેકિંગની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા આ જગ્યા ઉપર પોલીસ દ્વારા સતત એમસીસીવી વાન દ્વારા 24 કલાક વિડીયો રેકોર્ડિંગ કરવામાં આવી રહી છે. એની સાથે બેગેજ સ્કેનર વાન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહી છે. બીડીડીએસ ટીમ દ્વારા સતત ચેકિંગ કરવામાં આવી રહી છે. એની સાથે સાથે અહીંયા બંદોબસ્તમાં 2500થી વધારે પોલીસ અધિકારી અને કર્મચારી સ્થળ ઉપર રહેશે અને એની તૈયારી પોલીસ અત્યારે કરી રહી છે. અને સાથે સાથે જે રોડ રસ્તા છે એના માટે જે જરૂરી ડાયવર્ઝન અને જે જાહેરનામા છે એની જે જાહેરાત જે છે એ કરવામાં આવશે, જેથી આવનાર જે ગેસ્ટ છે, પબ્લિક છે, એને કોઈપણ પ્રકારની ટ્રાફિકની અડચણ અને અગવડ ના થાય.